કાવ્યના આસ્વાદની આપણે વાત કરીએ છીએ. કવિતામાં કશું બોલકાપણું ન જોઈએ, Loud is not allowed in the art એવું આપણે કહીએ છીએ. અને છતાંય ઉમાશંકર જોશીની જઠરાગ્નિ કવિતા બોલકી હોવા છતાંય આપણને ગમે છે. વારે વારે આ કાવ્ય જાહેર પરીક્ષાઓના આસ્વાદમાં પૂછાતું આવ્યું છે. તો આજે આપણે જઠરાગ્નિ ઉમાશંકર જોશીના કાવ્યની વાત કરીશું. આમ તો સૌંદર્ય અનુરાગી કવિ છે. ભોમિયા વિના ચાલને, ચૈત્રની ચાંદની રાતમાં ચાલીએ, આ પ્રકારના ગીતો જેની પાસેથી મળ્યા છે એ કવિ છે આ. પણ એ કવિએ આરંભ ગાળામાં આવા કાવ્યો લખ્યા છે. જઠરાગ્નિ એમાંનું એક. હું ગુલામ સૃષ્ટિબાગનું અમૂલ ફૂલ માનવી ગુલામ, સ્વતંત્ર પ્રકૃતિ તમામ એક માનવી જ કાં ગુલામ. આવી કાવ્ય પંક્તિઓ, આવા કાવ્યો ઉમાશંકર પાસેથી મળ્યા છે. રામજી લોહી માંસ આટલા કાં સોંઘા અને રોટલા આટલા કાં મોંઘા. આ એ જ ઉમાશંકર છે જે જઠરાગ્નિ જેવું કાવ્ય લખે છે. રચો રચો અંબર ચુંબી મંદિરો, ઊંચા ચણો મહેલ ચણો મિનારા, મઢો સ્ફટિકે લટકાવો ઝુમ્મરો, રંગે ઉડાવો જળના ફુવારા. રચો રચો ચંદન વાટિકાઓ, ઊંડા તણાવો નવરંગ ઘુમ્મટો, ને કંઈક ક્રીડાંગણ ચંદ્રશાળા રચો ભલે, પણ અંતર રૂંધતી શીલા એ કેમ ભાવી બહુકાળ સાંખશે? દરિદ્રની એ ઉપહાસ લીલા સંકેલવા કોટિક જીભ ફેલતો, ભૂખ્યા જનોનો જઠરાગ્નિ જાગશે, ખંડેરની ભસ્મ કણી ન લાદશે. વિસાપુર જેલની અંદર ઉમાશંકરે એપ્રિલ 1932માં આ કાવ્ય લખ્યું છે. આપણે એવું કહી શકીએ કે આ એ સમયગાળો છે જ્યાં આગળ દલિત, પીડિત, શોષિત વર્ગની વેદનાને વાચા આપતું સાહિત્ય રચાતું હતું. એ મેઘાણીની કવિ તને શે ગમે હોય, સુંદરમની ત્રણ પાડોશી જેવી હોય, કે ઉમાશંકરની જઠરાગ્નિ અથવા તો ડોશીના દળણાના દાણા જેવી કવિતા હોય.
સમયનો પ્રભાવ મોટે ભાગે સર્જક ઝીલે. આ જીવન અનુરાગી ધારાની કવિતા છે, આ સૌંદર્ય અનુરાગી ધારાની કવિતા નથી. જ્યાં આગળ કળા કળા ખાતર નહીં પણ કળા જીવન ખાતર હોય એવું માનતી આ કવિતા છે. ઘણા બધા એને માર્ક્સવાદી અભિગમની કવિતા પણ કહે છે. આપણે બે વર્ગમાં સ્પષ્ટપણે વહેંચાયેલા છીએ. એક વંચિતોનો વર્ગ છે અને બીજો એમને વંચિત રાખનારો વર્ગ છે. અમીર અથવા અમીર અને ગરીબ, શોષક અને શોષિત. પણ કવિને ચિંતા છે કે ક્યાં સુધી તમે આ શોષણ કરશો? એક દિવસ એવો આવશે જ્યારે આ શોષિતો તમારી ઈંટથી ઈંટ બજાવી દેશે અને એ સમયે ખંડેરની ભસ્મ કણી ન લાદશે. એટલે પહેલાં તો કવિ આહવાન આપે છે, રચો રચો અંબર ચુંબી મંદિરો, ઊંચા ચણો મહેલ ચણો મિનારા, મળો સ્ફટિકે લટકાવો ઝુમ્મરો, રંગે ઉડાવો જળના ફુવારા, રચો રચો ચંદન વાટિકાઓ, ઊંડા તણાવો નવરંગ ઘુમ્મટો, ને કંઈક ક્રીડાંગણ ચંદ્રશાળા, ચંદ્રશાળા તમારી અગાશીઓ, ક્રીડાંગણો, ક્રીડાંગણ એટલે રમતના મેદાનો, બધું રચો. પણ એ કેમ ભાવિ બહુ કાળ સાંખશે? ક્યાં સુધી તમે શોષિતને શોષિત રાખશો? તમે હમણાં 2-3 દિવસના છાપા જોયા હશે, જેની અંદર એક સમાચાર છે કે ભારતનું 70% સંપત્તિ ધન એ માત્ર 4-5 અમીરોની વચ્ચે જ છે અને બાકીની બધી પ્રજા શોષાઈ રહી છે. પણ ક્યાં સુધી? આવું જ્યારે થાય છે ત્યારે દુનિયામાં હંમેશા ક્રાંતિ આવતી હોય છે. આપણી પ્રજા મૂળભૂત રીતે ક્રાંતિને લાયક નથી, પણ કવિ તો એવી આશા રાખે. દરિદ્રની ઉપહાસ લીલા સંકેલવા કોટિક જીભ ફેલતો, ભૂખ્યા જનોનો જઠરાગ્નિ જાગશે, ખંડેરની ભસ્મ કણી નવ લાદશે. આ એ કાળખંડની કવિતા છે જ્યારે અમીર ગરીબ વચ્ચેના ભેદની વાત કવિ મોટા અવાજે લખતો, બોલતો. શોષિતોની વેદના, પીડિતોના ગીતો, વંચિતોની વેદના એ કહેવાની હોય, ગાવાની હોય એવું સર્જકો માનતા, જેને આપણે પ્રતિબદ્ધ સાહિત્ય કહીએ છીએ, કમિટેડ લિટરેચર કહીએ છીએ. આ એ પ્રકારનું પ્રતિબદ્ધ કવિતા છે. આ મેઘાણી આવું કે અહોરાત કરોડ કરોડ ગરીબોના પ્રાણ ધનિકોના હાથે રમે, ત્યારે હાય રે હાય કવિ, તને સંધ્યાને તારકના શેણે ગીત ગમે? તને શબ્દોની ચાતુરી ગૂંથવી કેમ નહીં ગમે? તને કૃષ્ણ કનૈયાની બંસરીને ગોપીઓની વાત કરવાની કેમ ગમે? આ જે સહન કરી રહ્યા છે, વેઠી રહ્યા છે, જે વંચિતો છે, જે પીડિતો છે, એની વાત કરને. આ કવિને પડકાર છે મેઘાણીનો. કરસનદાસ માણેકની કવિતા પણ બહુ જાણીતી છે. તે દિન આંસુ ભીના રે હરિના લોચનિયા મેં દીઠા. ધનિકો પાસે બધું છે. સુંદરમની ત્રણ પડોશી, રામને મંદિર ઝાલર બાજે. શેઠને પણ જોઈએ એટલા ફરાળ છે. એક માકોર ડોશીને જ નકોરડો ઉપવાસ છે, સાચો ઉપવાસ. એ આટલા દાણાના દાણા દળે, શેઠને આપે તો જ એને કંઈક મળે. એટલે જ છેલ્લે ડોશી તો મરી ગઈ. માકોરના મરવા ટાણે રે કાળો એક કાગ કળેળે રે. કોઈ નથી આવતું, બધી ભીડ રામના મંદિરે છે, શેઠની હવેલીએ છે, માકોરના મૃત્યુમાં કોણ આવે? તો આ જે પીડા છે વંચિતોની, એ પીડા આ સમયગાળાના મોટા ભાગના કવિઓએ ગાઈ છે. એમાં ઉમાશંકર પણ એક. આપણે કહી શકીએ કે એ મેઘાણી હોય, સુંદરમ હોય, કરસનદાસ માણેક હોય કે ઉમાશંકર હોય, આ ગાંધી યુગીન ચેતનાનો અવાજ છે, આ ગાંધી પ્રેરિત ભાવનાનો અવાજ છે. મેઘાણીએ એક જગ્યાએ લખ્યું છે, પ્રત્યેક લેખક નવયુગની રચનામાં રોકાયેલો મજૂર છે. એ ખરા દિલથી મજૂરી કરે, પછી ભલે એને કોતરકામ આવડતું હોય તો તે નકશીકામ કરે અને કોતરકામ ન આવડતું હોય તો સાદા પથ્થરો ફોડે. ચાહે એ મહાકાવ્ય રચે, દૈનિક છાપાની અંદર રિપોર્ટ લખે, પણ એનું નિમિત્ત કાર્ય તો એ કરે, કરે ને કરે જ. ન કરનારને નવરચનામાં સ્થાન નથી. આ મેઘાણીનું વિધાન છે. એટલે નકશીકામ કરે કવિતા કર્મ, અને ધારો કે નથી આવડતું તો પથ્થર ફોડાનું કામ કર ભાઈ, પણ કરતો ખરો. એટલે નીરવ પટેલ ઉમાશંકરની આ કવિતાને નકશીકામ નથી કહેતા, એવું અદ્ભુત કવિકર્મ નથી અહીંયા, આ બોલકી કવિતા છે. એ કહે છે ઉમાશંકરને નકશીકામ આવડે છે, નથી આવડતું એવું નથી, પણ એ નકશીકામની આવડતને બાજુ પર મૂકી જઠરાગ્નિ કાવ્યમાં ઉમાશંકર પથ્થર ફોડવાનું કવિકર્મ પસંદ કરે છે. આ પસંદગી છે.
અને એટલે જ વિચાર, સંવેદન અને નિસ્બત એના સંમિશ્રણમાંથી આ કવિતા સીધી, સાદી અને સચોટ અભિવ્યક્તિ લઈને આપણી સામે આવે છે. આ કવિતા એટલી તો સરળ છે, એને સમજાવવાની જરૂર નથી, એટલી સરળ છે. તમે ઈચ્છો એટલો સરસ આનો આસ્વાદ લખી શકો, બે વર્ગ વચ્ચેની ખાઈને લઈને. ઉમાશંકરની આ કવિતામાં પહેલા અમીરોને આહવાન છે, તમારે તમારી અમીરીનો જેટલું પ્રદર્શન કરવું હોય, જેટલો દેખાડો કરવો હોય કરો. અને પછી ચેતવણી છે, પણ જોજો હા, એક દિવસ પેલો દબાયેલો, કચડાયેલો, વંચિત જાગશે અને એ જાગશે એ દિવસે આ તમારા મહેલો ઊભા નહીં રહે. કદાચ ઉમાશંકરે જે ચેતવણી આપી એ ગાંધીયુગીન અહિંસક ચેતવણી નથી, આ તો તમારી ઈંટથી ઈંટ બજાવવાની વાત છે. ઉમાશંકર ગાંધી યુગની ચેતનાને વળોટીને એક ડગલું આગળ દેતા હોય એવું લાગે. ઉમાશંકરે આ કવિતા વિસાપુરની જેલમાં 1932માં લખેલી. જો આપણે ઇતિહાસને યાદ કરીએ તો આ સમયગાળો એ ગોળમેજી પરિષદમાં દલિતોના પ્રશ્ને ગાંધી આંબેડકરનો જે ઐતિહાસિક વૈચારિક ટકરાવ થયો એ સમયગાળો છે. અને આશ્ચર્ય થાય કે એક કવિ, એક લોકનાયકનો દીન દલિતોના પ્રશ્ને બિલકુલ વૈચારિક સામ્ય છે. એટલે ઉમાશંકરની જઠરાગ્નિ કવિતામાં જે કંઈ છે એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર 1949ની બંધારણ સભામાં શું કહેલું? ગાંધી તો આ સમયે નથી, એમની તો હત્યા કરી દેવાયેલી, પણ 1949ની બંધારણ સભામાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર બોલેલા કે 26 જાન્યુઆરી 1950ના રોજ આપણે વિરોધાભાસોથી ભરેલા જીવનમાં દાખલ થઈ રહ્યા છીએ. રાજકારણમાં સમાનતા અને સામાજિક તથા આર્થિક જીવનમાં અસમાનતા, અસ્પૃશ્યતા, બેકારી, ગરીબી, આપણે ક્યાં લગી આ અસમાનતાઓ ચાલુ રાખીશું? આપણે આપણા ભોગે જ તેમ કરીશું, કારણ કે સમાનતાથી વંચિત લોકો એક દિવસ મહા મહેનતે મળેલી આ રાજકીય આઝાદીને ફૂંકી મારશે.
આ કોના શબ્દો છે? બાબા સાહેબ આંબેડકર, જેણે બંધારણ ઘડ્યું, ઇક્વાલિટીની વાત કરતો, પણ એ કહે છે રાજકીય ધોરણે આપણે સમાનતા આપી રહ્યા છીએ, પણ સામાજિક અને આર્થિક ધોરણે તો આપણે સમાનતા આપી શક્યા નથી. અને તો પછી આ જે વંચિતો છે એ ક્યાં સુધી વેઠશે? કોઈ એક દિવસ મહામૂલી જે આઝાદી છે એને એ ફૂંકી મારશે. ઉમાશંકર બરાબર એવો જ પડકાર એની છેલ્લી પંક્તિમાં આપે છે. ભૂખ્યા જનોનો જઠરાગ્નિ જાગશે, ખંડેરની ભસ્મકણી નવ લાદશે. ઉમાશંકરે આ વાત બહુ વહેલી કરી, 32માં. બાબા સાહેબ આંબેડકર 1949માં આ વાત કરે છે. દરિદ્રની ઉપહાસ લીલા જેવી અંબરચુંબી ઇમારતો અને એમના અંતર રૂંધતી શિલાઓ મુઠ્ઠીભર ધનિકોના ભોગ વિલાસ માટે તમે રચો, પણ એ કેમ ભાવિ બહુકાળ સાંખશે? અને જાણે કે કવિની ભવિષ્યવાણી સાચી પડતી હોય એમ જે જે જગ્યાએ નક્સલવાદ ફાટી નીકળ્યો છે એ આ ભૂખ્યા જનોનો જઠરાગ્નિ છે, એ બીજું કશું નથી. કવિની ચરમ ચેતવણી ન ગણકારવાના કેવા માઠા પરિણામો દેશ ભોગવે છે. માત્ર 32માં ઉમાશંકરે ચેતવણી આપી છે એવું નહીં, 1949માં બાબા સાહેબ આંબેડકર પણ આ જ ચેતવણી આપી ચૂક્યા હતા, પણ સાંભળે કોણ? ઉમાશંકર તો એક પણ વાદમાં ન માને, સૌંદર્યવાદમાં માને, અને છતાંય એમની પાસેથી આવી કવિતા મળે. આ એ જ કવિ છે જેણે કવિ અને ધોબી, તમે જો યાદ હોય એ કાવ્ય તો એને પણ યાદ કરી શકો. આ પૃથ્વી સુંદર છે પણ શેના કારણે? અપ્સરાઓ પણ સ્વર્ગ છોડી પૃથ્વીલોક પર આવવા લલચાય છે, કારણ કે માણસને જે પ્રાકૃતિક જગત મળ્યું છે, પ્રકૃતિનું જે વાતાવરણ મળ્યું છે, એણે પૃથ્વીને સુંદર બનાવી છે. એ પર્વતો, એ નદીઓ, એ જંગલો, ભૂખ, ગરીબી, શોષણ, દમન, ભેદભાવ એ માણસે પેદા કરેલા છે, એ ઈશ્વરની દેન નથી. પણ આ બધા તત્વો એવા છે જે મારી સુંદર પૃથ્વીને અસુંદર બનાવે છે. ન્યાય, પ્રેમ, ભ્રાતૃભાવ, કરુણા આ પૃથ્વીને સુંદર બનાવે. સદભાવ, સહજીવન આ બધું પૃથ્વીને સુંદર બનાવે. પણ ભૂખ, ગરીબી, બેકારી, શોષણ, દમન અને ભેદભાવ કોઈ પણ રીતનો એ ધાર્મિક હોય, એ આર્થિક હોય, એ સામાજિક હોય, કોઈ ભેદભાવમાં ઈશ્વર નથી માનતો. ઈશ્વરે તો સુંદર પૃથ્વી આપી છે, આપણે એને આવું બધું નાખી નાખીને અસુંદર બનાવી છે. એટલે આ તો એ કવિ છે જે વિશ્વ શાંતિમાં માને છે, વાસુધૈવ કુટુંબકમમાં માનનારો કવિ છે, વિશ્વ બંધુત્વમાં માનનારો કવિ છે, સૌંદર્ય પ્રેમી કવિ છે. એટલે જ તો એ આ ચેતવણી આપે છે કે ભૂખ્યા જનોનો જઠરાગ્નિ જાગશે તો આખા જગતની સંસ્કૃતિ નાશ પામશે. કવિએ લખ્યું છે, તત્વજ્ઞાન કરતાં વધુ સર્વસુગમ અને હૃદયને ગમે એ રીતે મનુષ્ય જીવનને અજવાળવાનું કવિતાને ફાવે છે. એટલે તો કવિના અર્પણ અંગે દુનિયા ઓશિંગણ ભાવ દાખવે છે. નીરવભાઈ કહે છે, નીરવ પટેલ, જઠરાગ્નિના કવિ, તારી આ કવિતા માટે અમે ખરે જ તારા ઓશિંગણ છીએ. ઓશિંગણ એટલે આભારી છીએ.